સરસ મજાના કૃષ્ણ ભગવાન એટલે કે કાનુડો આસ્થા લાવી છે અહીંયા, અને એ કે હવે તમે અહીંયા રાખજો, કેમ કે એની પાસે હજી છે બે બીજા, ટોટલ એની પાસે ત્રણ હતા. તો એ કે એક તમે રાખો અને બે અમે રાખીએ એમ.
કપડા બદલવાનું ચાલુ ન.
તો મમ્મીને સવારમાં હમણાં આપ્યા ને પછી ફૂલ ને એ બધું મમ્મીએ ચડાવી દીધું. તે ચડાવ્યું ને?
હા, આસ્થા લાવી કાનુડો.
હા, પછી આસ્થા લાવી. હા, અને શિવેન કે મને તો ખબર જ છે કે બધું એ કે એમાં કેવી રીતે પૂજા કરવાનું. હે શિવેન, કેવી રીતે હોય કે તો
એનું આસન બદલવાનું, ફૂલ મૂકવાના, કપડા બદલવાના અને એના હાર બદલવાના.
એમ. પછી એને દૂધ આપવાનું ને?
હાર,
હા, એમાં શું નાખવાનું દૂધમાં?
કેળા,
નહીં, કેળા નહીં, બીજી વાત થઈ હતી તે હમણાં સવારમાં તો મને કીધું.
કેસર અને થોડા કાજુ બદામ.
હવે એટલું તો હાવ પછી તું આ તો બહુ વધતું જાય છે તારું.
હા,
અને જો અહીંયા આસ્થા બેઠી છે, એ કે એક તમે રાખજો અને એની પૂજા પાઠ કરજો.
નહીં, કેસર રાખવાનું.
આસ્થા તો સવારમાં કરે છે પૂજા પાઠ. ટોટલ એની પાસે ત્રણ કાનુડા છે આવી રીતે. એક અમને આપ્યું એટલે હવે બે રહ્યા એની પાસે.
હમ હમ
આ આ કઈ મીડિયમ સાઈઝ છે, આ નાની સાઈઝ છે.
નાની સાઈઝ, તો મોટી સાઈઝ બે છે એની પાસે,
નાનો કાઢો.
એની પાસે હજી મોટા છે.
બે.
હા, એ કે શિવેન નાનો છે તો એ કે નાની સાઈઝ આપીએ, તો એ કે નાની સાઈઝમાં એ કરે ને એમ.
એમ.
અને એ જોઈને મનીષાએ એક ઉપાડો લીધો. બતાવવું હો, ઉભા રહેજો, ત્યાં જઈને જ કહું. એ જોયું ને એટલે મનીષા કે ઈ કે મારે ઈ કે જવું છે ઓલા પણ ઈ કે અયોધ્યા ઈ કે જવું છે.
લઈ જા ને.
હા, એ કે ઓલું છે ને બાવીસ તારીખે, તો મારે ઈ કે બસ હવે કે ત્યાં જ જવું ઈ કે કાંઈ ગમે એમ ઈ કે થાય કે કાંઈ કે ગુજરાતમાં એવું કાંઈ મંદિર હોય તો મારે ત્યાં જવું એમ.
હા, તમે લઈ જ જાતા, લઈ નથી જતા. સાપુ કા સાપુતારા લઈ જાઓ, કા અયોધ્યા લઈ જાઓ.
હે આ લે, કાંઈ કે સાપુતારા, આ તો પાછું મને ખબર જ નહોતી કે કાં સાપુતારા જવું કાં કે અયોધ્યા જવું. તો આ બધા બે માંથી એક આ મેચ નથી થતું હો, પાછું મેચ નથી થતું એમ, અયોધ્યા કા સાપુતારા.
તમે એક જગ્યાએ નથી લઈ જતા, કાંઈ કઈ લઈ જ ગમે ત્યાં ગમે ત્યાં જવું જ છે તો કા અયોધ્યા લઈ જાઓ, કા સાપુતારા લઈ જાઓ એમ.
લે લે, હા હા હા,
હાલો, ક્યાં લઈ જાવ છો બોલો ફટાફટ.
લે આજ તો અહીંયા ઊભી છે.
કાળો ક્યાં લઈ જાય કે અયોધ્યા જાવું ને કાળો ને આવું છો.
અયોધ્યા પગ મૂકવાની જગ્યા છે.
હા લ્યો, પગ મૂકવાની જગ્યા નથી.
હમણાં એમ કહેતી કે મારે જાવું છે, હાલો અયોધ્યા. ને અત્યારે અત્યારે કે પગ મૂકવાની જગ્યા નથી.
એ આ લે લે લે, અત્યારે લે, આ
જાવું છે
બોલો,
હાવણી લીધી હો ભાઈ.
એમ કીધું, જાવું છે એટલે જવાનો મોકો નહીં મળે પણ પગ પગ મૂકવાની જગ્યા નહીં રહી જતા.
હા હા, એમ છે. અરે એ તો ઠીક, પણ બસ કે ગાડી કે કઈ ટ્રેન?
બસ જાય છે ભાવનગર થી ને અત્યારે ઓલી હિયા નથી એને મૂકી દીધા.
મારે કાનુડા ઉપરથી મને શિમલા યાદ આવ્યું, પણ શિમલા જવું. કાનુડા ઉપરથી શિમલા.
આને શિમલા જવું. અરે ભાઈ, હવે તે તો પણ શિમલાની બહુ કરી છે હવે, આની પેલા કેતો હતો.
મારે શિમલા જવું, શિમલા જવું, શિમલા જવું. હાલો હાલો હાલો.
અરે તું થોડોક દૂર રહે.
કૃષ્ણ ભગવાન ક્યાં હોય?
અયોધ્યા,
હું અયોધ્યા? એ તો રામ ભગવાન.
હું ઓલા પણ મથુરા,
હા
વૃંદાવન.
એ મથુરા જવું છે, વૃંદાવન.
લે લે લે, એ લે, આ તો કઈ કેવા જેવું જ નથી. આ તો યો આ લે, યો ભાઈ, એ આ હા હા, એ
ગોકુળધામ જવું.
હા હા હા, એવું કંઈક હવે ગોઠવીએ, બીજું શું, ગામમાં લઈ જાઓ તમને બધાને.
ક્યાંક તો લઈ જાઓ.
મળી લક્ષ્મી જાઉં.
હાલો ઇસ્કોન.
હે, આ ઇસ્કોન આ મંદિર છે ને આપણે સિદ્ધસર રોડ ઉપર, ત્યાં વ્યા જઈએ.
ઈ કે મણિલક્ષ્મી લઈ જાઓ. ઈ મમ્મી, આપણે મણિલક્ષ્મી જવું.
ઈ કઈ છે?
હે, ઈ આવ્યું વડોદરા રોડ ઉપર આગળ આગળ આપણે ત્યાં છે ને, કેવું છે કે આમ આખું મોટું મેદાન છે અને એની અંદર ઝાડવા અને ફૂલ ને એવું બધું ઉગાડેલું છે. પછી એક બાજુ ભોજનાલય છે, એક બાજુ રહેવાની વ્યવસ્થા છે સરસ મજાની. વચ્ચે આખું મોટું એકદમ આમ જંગલ જેવું આમ ગાર્ડન આખું બનાવ્યું છે. અને આખામાં આમ ગાડીઓમાં ફેરવે, ઓલી ઇલેક્ટ્રિક ગાડી નથી આવતી નાની, હા, એ ગાડીમાં ફેરવે મફતમાં, અને રહેવાના ખાલી આપવાના ને જમવાના આપવાના.
હા હા, નાની રિક્ષા જેવી આવે છે. મંદિર કેનું કોનું કયા ભગવાનનું મંદિર છે?
હે, જૈનનું, વાણિયાનું. હા, અને એમાં અને બીજું ટ્રેન આખી ફરતી હોય, આમ આખામાં રાઉન્ડમાં આમ ટ્રેન ફરતી હોય ઓલી, એ ટ્રેનમાં તે મફતમાં.
જવું પડશે.
હા, અમે તો ગયા હતા એકવાર, ના જવા જેવું છે, બહુ મસ્ત છે.
આ વિડીયો પૂરો થાય એટલે પતંગ લેવા જાઉં.
હા, પતંગ લેવાય જવું. આ વિડીયો પૂરો થાય એટલે જો શિવેન ને પાછું નવું ઉપડ્યું અત્યારે. આ બધાને કાંઈક નો કાંઈક કાંઈક નો કાંઈક ચાલુ છે. હજી તો ઉર્વી તો છે નહીં, નતર ઉર્વી એમ કે હજી તો મારે ઉજ્જૈન જવું છે. એ તો જવું કે જ છે, એ કે હવે ક્યારે જવું એ નક્કી નથી થતું ખાલી. એટલે બધાને કાંઈક ને કાંઈક જવું છે. હવે મને ખબર નથી પડતી ક્યાં જવું, કોનું પેલા લેવું એમ સ્થળ. એટલે તમે મને કમેન્ટમાં કહેજો.
શિવેનનું શિમલા લઈ ગયો.
એમ કરવું છે, શિવેનનું શિમલા લઈ લઈએ એમ કરીએ તો પછી તો બહુ મોંઘું પડી જાય પાછું.
મારું મથુરા, મનુ મથુરા.
આ બધા મોંઘા છે બધા અત્યારે તો. શિવેન ને અત્યારે હું એનું જે બીજું કીધું હમણાં પતંગ લેવાનું એ કરી નાખીએ પેલા.
ચાલો પતંગ લેવા જઈએ.
ચાલો.